હું Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું સાબુદાણા અને બટેકાના પાપડ, એ બી બાફા વગરના. બટેકા તમારે બાફવાય નહીં પડે, એમ જ બની જાય. તો ચાલો આપણે જોઈ લઈએ કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે. સાબુદાણા આપણે એક બાઉલ સાબુદાણા લીધા છે ને મેં એના આખી રાત પલળવા દીધા હતા. આખી રાત પલળવા દેવો ને એટલે આવા સાબુદાણા પલળી જશે મસ્ત. એક આપણે મોટું બટેકું લીધું છે અને એની આવી રીતે છીણ કરી લીધેલી છે. હવે આપણે એક પેન લેવાની, એમાં આપણે સાબુદાણા નાખી દેવાના, પાણી સાથે જ નાખી દેવાના. ને હવે એક બાઉલ પાણી લેશું, એમાં થોડુંક આપણે એને ઉકાળી લઈશું. નાની વાટકી જ આપણે સાબુદાણા હતા ને એને આવી રીતે હલાવતું રહેવાનું, નકર નીચે ચોંટી જાય એટલા માટે. થોડુંક ઉકળી જાય ને પછી એમાં આપણે આ બટેકાનું છીણ નાખી દઈશું. એક બટેકાનું છીણ લેવાનું. એક વાટકી સાબુદાણા હોય તો એમાં એક બટેકાનું નાખવાનું, વધારે હોય તો તમારે એ પ્રમાણે માપ રાખવાનું. હવે એકદમ ઘટ થાય ને ત્યાં સુધી આને ઉકાળવાનું. આપણું એટલું ઘટ થઈ ગયું છે. હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું નાખી દઈશું. જો તમારે ઉપવાસમાં બનાવવી હોય ને તો સિંધવ મીઠું નાખવાનું, આપણે અત્યારે એમ જ બનાવીશ એટલે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું. તીખાસ માટે થોડા મરચાંના બી આવે ને એ નાખવાના. આપણે લસણ અને ફુદીનાની ફ્લેવર આપવાના, તો એ નાખશું. એ સુકવણી કરેલું જ છે મારે, એનો વિડીયો તમને મારી ચેનલમાં મળી જશે. એટલું થઈ જાય ને પછી એને બંધ કરી દેવાનું. હજી થોડું ઠંડુ થશે ને એટલે ઘટ થઈ જશે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. હવે આ મસ્ત ઠંડુ થઈ ગયું ને આવું ઘટ થઈ ગયું, જેવા આપણે પાપડ બનાવવાસ ને એવું બની ગયું. ને હાવ આવું ઠંડુ હોવું જોઈએ. જો હવે આપણે એક પ્લાસ્ટિકની સીટ ઉપર પાડી દેવું, ધાબા ઉપર કે તમારે બાલ્કનીમાં કે ગમે ત્યાં તાપ આવતો હોય ને ત્યાં પાડી દેવાની. તો હવે આપણે પાડી લેશું.
આવી રીતના પાડી દેવાની, પતલી પતલી કરી દેવાનું. જેટલા મોટા બનાવો હોય ને એટલા બની શકે. જે આપણે આવી પ્લાસ્ટિકની બેગ રાખેલી છે, પ્લાસ્ટિકની સીટ, તમારી પાસે ઠેલી હોય ને પ્લાસ્ટિકની એ પણ ચાલે. અને હવે 2 દિવસ આપણે તાપમાં સુકાવા દેશું. આપણે સાબુદાણાની બટેકાની વેફર બનાવી હતી ને એ પણ સુકાઈ ગઈ છે. જો હું પલટાવતા ભૂલી ગઈ હતી ને તો આવી ફાટી ગઈ, એટલે એને બીજી વખતની પલટાવી નાખવાની. એક વખત આ બાજુ સુકાઈ ગઈ હોય ને તો તમારે આવી રીતે આમ ફેરવી નાખવાની હળવેકથી, તો આવી ફાટશે નહીં. આ મારી એમનેમ જ સુકાવાનું આમ પલટાવવાનું ભૂલી ગઈ હતી, આવી ફાટી બધી જ, મારી બધી ફાટી ગઈ છે. તો તમે એ ભૂલ નહીં કરતા, તો આવી થાય મસ્ત. જો પલટાવશો ને તો હવે એને આપણે તરી લેશું. આપણે તરી લેશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે, હવે આપણે તરી લેશું. જો મેં એક ચેક કરીને જોઈ લીધું, ખીલશે મસ્ત. જો આ તમારી સુકવજો મસ્ત, સુકાવાનું આનો જરાય લીલી ન રહેવી જોઈએ, નકર સાબુદાણા આવા ખીલે નહીં. આપણે કાઢી લેશું, હવે તરવા દેવાની. સાબુદાણા કેટલા મોટા મોટા મસ્ત થયા. આવી જ રીતના આપણે બીજી પણ તરી લઈશું. ને તેલ ફાસ્ટ ગરમ કરવાનું. આ બધું એક એક પોઈન્ટ આપણે ધ્યાન રાખીએ ને તો વેફર આપણે તરતા સરસ તરાય એમ. તૈયાર છે આપણી સાબુદાણા બટેકાની વેફર. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને બેલ આઇકન દબાવીને રાખજો.